આપ જોઈ રહ્યા છો Spark Today News. પશ્ચિમ રેલવે Vadodara યુનિટ હેઠળના પોલીસ અધિકારી અને કર્મચારીઓ માટે નવા ત્રણ ફોજદારી કાયદા તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી પહેલી તારીખના રોજ નવા ત્રણ ફોજદારી કાયદાઓનો અમલ સમગ્ર દેશભરમાં થનાર છે. અગાઉ આઈપીસી, સીઆરપીસી તથા ઈવી એક્ટના બદલે જ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ તથા ભારતીય સાક્ષી અધિનિયમ બે હજાર ત્રેવીસ અમલમાં આવનાર હોય ત્યારે આ કાયદાની માહિતી તથા સમજણ તમામ પોલીસ અધિકારી અને કર્મચારીને સારી રીતે મળી રહે તે માટે જ પશ્ચિમ રેલવે Vadodara યુનિટના પોલીસ અધિક્ષક શ્રી સરોજ કુમારીના દ્વારા જ પશ્ચિમ રેલવે Vadodara યુનિટ ખાતે ફરજ બજાવતા પોલીસ અધિકારી અને કર્મચારીઓ માટે એક દિવસીય સેમિનારનું આયોજન ચૌદમી તારીખના રોજ ધારાસભા હોલ, જૂની કલેક્ટર કચેરી ખાતે જ કરવામાં આવ્યું છે. Vadodara કોઠી ચાર રસ્તા, Vadodara શહેર ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના લો એન્ડ ફેકલ્ટીના વ્યાખ્યાતા ડોક્ટર સંજય સોલંકી, ડોક્ટર કવિતા ગોયલ સાથે જ રાજકુમાર ગુપ્તા અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.